નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. અખાત્રીજના શુભ મુહૂર્તે ખેડૂત પુત્રોએ ખેતીકામની શરૂઆત કરી. સાવલી પંથકમાં વૈશાખ સુદ અખાત્રીજના શુભ મુહૂર્તે જગતના તાત ખેડૂતોએ ધરતી માતાની પૂજા અર્ચના, ખેતીલક્ષી કામગીરીનો પ્રારંભ કર્યો. ભારતીય સંસ્કૃતિનો શ્રેષ્ઠ દિવસ એટલે અખાત્રીજના દિવસે પુણ્ય કામો, શુભ કામો તેમજ ખાસ કરીને ખેડૂતો માટે ધરતી માતાની પૂજા અર્ચના અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો વિશેષ દિવસ હોય. સાવલી પંથકના ગ્રામ્ય વિસ્તારના ટુંડાવ, ગોઠડા સહિતના સર્વ ગામોમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં જઈ અખાત્રીજના શુભ મુહૂર્તે અને મહાત્મયને અનુલક્ષી ધરતી માતાની પૂજા કરી, ધરતીને પગે લાગી સારા પાક માટે તેમજ આખું વર્ષ સુખાકારીવાળું નીવડે તે માટે પ્રાર્થના કરી હતી. અને પંથકના મુસ્લિમ ખેડૂતોએ પણ શ્રીફળ વધેરી ચાલુ વર્ષે સારો વરસાદ અને સારી ખેત ઉપજ થાય તે પ્રાર્થના સાથે ભારતીય પરંપરાગત અનુસાર ખેતીકામની શુભ શરૂઆત કરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ખેડૂત મિત્રોએ આજે અખાત્રીજના દિવસે દરેક પોતપોતાના ખેડૂતોમાં મુહૂર્ત કર્યું છે કે આવતું વર્ષ સારું આવે, દરેક ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળે, સારો એવો ભાવ મળે અને આમ જનતાને તથા ભારત દેશના તમામ નાગરિકોને સારું એવું અનાજ મળે વ્યાજબી દરે એ, અને ખેડૂતોને પણ સારો ભાવ મળે અને આમ નાગરિકને પણ પોસાય એવું એવું ઉત્પાદન આપે એવું પરમ કૃપાળુ પરમાત્માને અમારી પ્રાર્થના છે.
સારું નાગરિકોને મળે. હા, પ્રાર્થના છે.